Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. મિત્રો, જો પ્રભુ ઈસુને પ્રેમ કરીએ છીએ ને, તો બસ એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. ઘણીવાર કપરું બને છે નહીં, જેમણે બહુ નુકસાન કર્યું હોય એવા વ્યક્તિઓને પ્રભુના નામે પ્રેમ કરો, આશીર્વાદ આપો. પણ વાલા મિત્રો, આપણે એવું ના ભૂલી જઈએ કે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા ઉદ્ધારક, આપણા તારનારે, ઈશ્વરના વાલા દીકરાએ વધસ્તંભ પરથી પિતાને વિનંતી કરી, હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. હે બાપ, તેઓને માફ કર. આપણા રૂવાટા ઊભા થઈ જાય નહીં જ્યારે આ વાંચીએ ત્યારે. ગયા બુધવારની વાત છે, તારીખને બધું નહીં કહું કારણ કે હું લગભગ પંદર એક દિવસ આગળ ચાલુ છું રેકોર્ડિંગની અંદર. સંગત હોય એટલે લગભગ પોણા એક વાગે હું નીકળું અને નિશીની રાહ જોઉં. એ સ્કૂલથી આવે, તેના ઘરના પાસે ગાડી પાર્ક કરું, એ સાયકલ લઈને આવે, યુનિફોર્મ ચેન્જ કરે અને આવે એટલે હું એને લઈને આવું. અને નીકળતો તો ત્યારે અમારા એક ત્યાં પાણીની ટાંકી આવેલી છે, જ્યાં બધાને પાણી સપ્લાય થાય છે, વારાફરતી બદલાતા રહે છે. એ દિવસે હું નીકળ્યો તો કોઈ ભાઈ હતા, હસ્યો પણ જાણે મારા સામે નફરતથી જોતા હોય. ગાય ખાવાનું કેવું મોંમાં એ ચાવે એવી રીતે મસાલો ચાવતા હતા, વાઘ ઓળતા હતા. હું લઈને આવ્યો, ફરી ગાડી આખી રિવર્સ કરી મૂકી કે ફરી એમને મૂકવા માટે મારે લાંબો ટર્ન લેવો ન પડે. મારા કેમેરાના ભાગથી થોડી દૂર હતી, નહીં તો એમનો વિડીયો આવતો કેમેરામાં. હું જ્યારે સાડા ચાર પાંચ વાગે નિશીને અને નીલાબેનને મૂકવા ગયો તો મારી મારા વિન્ડ સ્ક્રીન પર, કાચ પર તમાકુના થૂકની પિચકારી, મસાલાની થૂકની પિચકારી હતી. એ જોયું, મને ખ્યાલ આવ્યો, પણ હું શાંત રહ્યો, કંઈ નહીં. મેં કહું, પ્રભુ તમારા જ લોકો છે, અમારા વિસ્તારમાં જ નજદીકમાં જ ચર્ચ છે, સવારે વહેલા ઉઠીને પાછા ચર્ચમાં જાય છે. મેં વિચાર્યું, ખબર નહીં એ લોકો પ્રભુ ઈસુનું કયું શિક્ષણ મેળવે છે કે તેઓ આવું ખરાબ કામ કરે છે. ઈર્ષા અદેખાય નહીં. અને ઘણી બધી વખત આ હું શેર એટલા માટે કરું છું, એ ભાઈ માટે તો મને કોઈ નફરત નથી, પણ જ્યારે આપણે આવા કામો કરીએ છીએ અને ત્યાર પછી જ્યારે આપણે પ્રભુનું ભજન કરીએ છીએ, પ્રભુની સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ, ચલો બહુ ઉત્સાહથી કૂદીને, બૂમો પાડીને, નાચીને સ્તુતિ આરાધના કરીએ છીએ અને પ્રાર્થનામાં જોશથી ભાગ લઈએ છીએ, અને સાથે સાથે જો આપણે આવા પણ કામો કરીએ છીએ તો પ્રભુ શું માન્ય કરશે? આપણું ભજન, આપણી સ્તુતિ, આપણી આરાધના? ખરેખર વાલા મિત્રો, સમટાઈમ્સ આપણને વિચાર આવે કે મને પણ આવે છે, તમે પણ કદાચ વિચાર્યું હશે કે ખરેખર આપણા પ્રભુ કેટલા નમ્ર છે.
જો મારા પહેલાંના કામ જોયા હોય, તમાકુ ખાવું, બસ ફરતું રહેવું, ભણવું નહીં, મમ્મી પપ્પાનું પણ માનવું નહીં, પોતાને ગમતું કર્યા કરવું, એવું જીવન જીવનાર પર જેમને લોકોને પુષ્કળ ગુસ્સો હતો કે આ વ્યક્તિ જીવનમાં કશું નહીં કરી શકે, એને પ્રભુએ તેમના સેવક તરીકે બનાવ્યા. તમે જુઓ, આપણા ઈશ્વર કેટલા નમ્ર છે, કેટલી ધીરજ રાખે છે અને કેટલો બધો પ્રેમ કરે છે. Praise the Lord. ખરેખર હું જ્યારે અન્ય વિસ્તારોમાં રહેતો હતો ત્યારે હું બહુ ખુશ રહેતો હતો. ક્ષમા કરજો, અન્ય વિસ્તારમાં રહેતો ત્યારે હું બહુ દુઃખી થતો હતો કે પ્રભુ, તમારા લોકો વચ્ચે રહું તો કેટલું સારું, બધા કેવા સાથે મળીને રહે, સ્તુતિ આરાધના કરે, પ્રાર્થના કરે, પ્રભુનું વચન શેર કરે. જ્યારે હું નાનો હતો ત્યારે પ્રેરિતોના કૃત્યો વાંચું ત્યારે હું એ જે મંડળી હોય એને કલ્પના એ રીતે કરું કે મંડળીઓ તો પ્રભુમય પ્રમાણે ચાલે, પણ વિસ્તારોના વિસ્તારો જ્યાં બધા પ્રભુના લોકો રહે છે. ક્રિસમસે આપણા વિસ્તારમાં રાત્રે નીકળો તો ખુશ થઈ જવાય, એટલું સુંદર ડેકોરેશન હોય. પણ જ્યારે આવી વાતો આપણે જોઈએ અને એમના દિવસે હૃદય જોઈએ તો એકબીજાના માટે ગુસ્સો, નફરત, ઈર્ષા અદેખાય. મિત્રો, કોઈની બુરાઈને માટે આજે આ વાત નથી રજૂ કરતો, પણ આપણે એવા ઈશ્વરના બાળકો છે કે જે ખરા ઈશ્વર છે, એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી. જે ઈશ્વરે તમારા અને મારા માટે પોતાનું લોહી વેવડાયું, એ ઈશ્વર પિતાને શોભે એવું વર્તન છે. જો હું કે તમે એવું વલણ રાખીએ છીએ તો આપણી પેઢી, આપણા બાળકો આપણી પાસેથી શું લઈને જશે? એવું કહેવાય છે, બાળકોના પ્રથમ માતા પિતા, પ્રથમ શિક્ષક માતા પિતા હોય છે. એમના જેવું બધું અનુકરણ કરે છે નહીં?
પપ્પા સિગરેટ પીતા હોય તો મોંમાં પેન્સિલ રાખીને એમની જેમ ધુમાડા કાઢતો પોતાના પપ્પાની એક્ટિંગ કરે. દારૂ પીતા હોય તો ગ્લાસમાં નાખીને પીને પછી એવું મોઢું બનાવે. કડવી વાતો છે વાલા મિત્ર, કડવી વાતો છે વાલા મિત્ર. પણ જો તમે અને હું થોડા લોકો આ ઓડિયો સાંભળીએ છીએ અથવા યુટ્યુબમાં જુએ છે અથવા ફેસબુકમાં, તો આટલા પણ લોકો જો આપણે રોજ પ્રાર્થના કરીશું ને કે પ્રભુ આ બધી બાબતો દૂર કરો, લોકોના હૃદય બદલાય, એક મન ના થાય, તો ચોક્કસ પ્રભુ કામ કરશે. જો આપણે પ્રભુના બાળકો તરીકે આપણે જ વિશ્વાસ ના કરીએ, ના ના કશું નહીં થાય, પ્રાર્થના ના કરશો, તો આપણે બીજાઓને શું શીખવાડીશું? સાચી વાત છે ને? જો તમે હું જ વિશ્વાસ નહીં કરતા તો અન્ય વિશ્વાસીને કઈ રીતના કહીશું? મેં અન્ય વિશ્વાસીઓની સાક્ષી સાંભળી છે, જ્યાં સતાવણી થઈ રહી હોય, જ્યાં પ્રેસ આવે અને પ્રેસવાળા ઇન્ટરવ્યૂ લેતા હોય ત્યારે કહે છે કે અમે અહીં ગયા, અહીં ગયા, અહીં ગયા, અહીંયા ગયા, પણ કશું થયું નહીં. પણ આ લોકોએ જ્યારે ઈસુના નામે પ્રાર્થના કરી તો મારા જીવનમાં કામ થયું અને માટે અમે ઈસુને માનીએ છીએ. પણ ઈસુને જન્મથી માનનારા લોકો આપણે એવી પ્રાર્થના કરી શકતા નથી કે બધો ફેર બદલાવ થાય, કેમ કે આપણે પોતે જ કહીએ છીએ કે એવું પોસિબલ નથી. માફ કરજો, કદાચ આજે સવારના ઓડિયોમાં કોઈના હૃદયને તકલીફ થાય તો. મને પણ કોઈના માટે ગુસ્સો નથી, પણ અચાનક જ મને યાદ આવી ગયું. આજે સવારમાં મારી તબિયત પુષ્કળ ખરાબ છે. સવારે છ વાગ્યાથી વોમિટિંગ થઈ છે, મને ખાઈ નથી શક્યો એટલે અશક્તિ પણ છે. પણ આવતીકાલે રવિવાર છે એટલે રેકોર્ડિંગ થશે નહીં, એટલે મેં કોઈ એક દિવસનું પણ રેકોર્ડિંગ કરું, જેથી ક્યારેક ઇમરજન્સીમાં હું રેકોર્ડિંગ ન કરી શકું તો બધાને ઓડિયો મળી શકે. અને કંઈ મગજમાં વિચારેલું નથી, પણ જાણે આ ઈશ્વર તરફથી મળતું હોય આપણને. મને પણ કહેવાતું હોય, મારી સાથે પણ વાત કરતા હોય, જો તારા મનમાં પણ કોઈ જગ્યાએ એમ લોકો માટે ગુસ્સો હોય તો કાઢી નાખજે. પ્રભુએ વધસ્તંભ પરથી કહ્યું, હે બાપ, તેઓને તમે માફ કરો. તેઓ શું કરે છે તેઓ તેઓ જાણતા નથી. પ્રાર્થના કરીએ, પ્રભુ આપણને બધાને માફીનું હૃદય આપે. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમારી સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. અમને આ સુંદર તક આપી છે, અમને સાજા ભલા તંદુરસ્ત રાખ્યા છે. અને પ્રભુ, એક ગંભીર વિષય ઉપર પ્રભુ તમે આજે અમારી સાથે વાત કરી છે કે અમે માફી આપનારા બનીએ, નમ્ર બનીએ અને બીજાઓ માટે પ્રાર્થના કરનારા બનીએ. પ્રભુ, અમે હૃદયથી અત્યારે પ્રભુ એ જાહેર કરીએ છીએ, અમારાથી કોઈને નુકસાન થયું છે, ઓડિયો વિડીયો બોલવા દ્વારા, વચન આપવા દ્વારા, પ્રભુ તમે માફ કરજો, અમને માફ કરો. અને પ્રભુ, તમામ પ્રકારની કડવાશ, નફરત અમારા હૃદયમાંથી દૂર થાય એટલા માટે કે પ્રભુ આજે સવારમાં તમારા આશીર્વાદો અમારા જીવનમાં રોકાય ના રહે. પ્રભુ, અમારા ઘણા એવા ઓડિયો વિડીયો ઘણા લોકો સુધી પહોંચે પ્રભુ, એના માટે પણ પ્રાર્થના કરે છે. અત્યારે જે તમે સુંદર એવરેજ આપી છે તેના માટે આભાર માનીએ છીએ. પણ પ્રભુ, જે લોકો દ્વારા પ્રભુ આ ઓડિયો ન સંભળાય, ન જુએ માટે પ્રભુ ઉશ્કેરવામાં આવી રહ્યા છે, પ્રભુ કામ કરી રહ્યા છે થોડા પરિબળો, તેઓના હૃદય તમે બદલજો પ્રભુ.
પ્રભુ, તમારું કામ છે, એના લીધે પ્રભુ તેઓ શિક્ષાત્મક પ્રભુ શિક્ષાઓ નીચે ના આવે, અહીંયા જ ભૂલો સુધરી જાય અને સ્વર્ગમાં પ્રભુ એનો તમારી સામે ન્યાયના દિવસે જવાબ ન આપવો પડે. માટે પ્રભુ, મારા શત્રુઓના મન તમે બદલજો, તેઓ તમારી આગળ જવાબદાર ના બને. અત્યારની બધી જરૂરિયાતો તમે તમારા બાળકોની પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તંદુરસ્ત કરજો. નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો. મુસાફરીમાં સલામત લઈ જજો, જોબ પર સલામત લઈ જજો પ્રભુ. નાણાંના આશીર્વાદ આપજો, લોનનો, મકાનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, વેચી શકે એવો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકોની સાથે રહેજો અને ઘણા બધા આત્મા આજે જીતી શકીએ પ્રભુ, તમારા નામે એવું થાય. તમારા સુધી મિત્ર ભૂલોને માફ કરજો અને સાંજે આભાર મંત્રી લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.